સોગણ કાકા, આજ તો લહેરમાં એવું નાવું છે, એવું નાવું છે કે આમ આ તાપ લાગે ને એ બધો મટાડી કાઢવો છે.
અરે નાવા આયા છો આપડી?
તો તાણે.
અલ્યા આપડે પેલી હરીફાઈ છે.
હા, ફરીભાઈ છે, ફરીભાઈ.
અલ્યા હરીફાઈ.
અલા સોગા કાકા, તમે અમને તો ચમ ના કીધું?
આ તો હવે કહો છો.
હા.
અલા પણ હવે કઈ કઈ શું કરો હો? અને આમાં પૈસા પૈસા કોઈ ખરા?
કેમ?
ઉવે ઉવે, હજાર હજાર ની શરત રાખી છે.
કેટલા?
ઉવે.
આ તો અમાર ભાગના તમારે આલવા પડશે, અમે પાકેટ નહીં લાયા.
આ રોડે તો અમે હાલશો.
ઈ તો પલળી જાય તેમ અમે નહીં લા.
ઉવે.
અને કાલે અમે હરીફાઈ રાખી હતી કાલની.
એટલે આપણે ચાર જણ કોઈ કરવાની છે?
પ્લેન તો
ના ના, પેલા બે જણા આવી છે.
ચિયા?
પેલા રે ને, એક તો ધોળ પુડાળો ને એક પેલો આપડે કાળ પુડાળો.
હટજો.
એવા તો ઘણા છે ગોમમાં ચિયા, પણ નોમ તો કોમ.
અને આ પેલો છોટું ને પલ્લુ.
ઓવે, પેલા રહ્યા ને.
ઓવે.
પલ્લુ કાકો અને છોટું લ્યા.
ઓવે ઓવે ઓવે, કાકો ભત્રીજો.
એટલે કેટલા વાગ્યાનો તમે ટાઈમ આલ્યો છે?
છોકરા ફોન થઈ ગયો, જોઈએ ઓમો.
કાકા, હું મારું ઘેર મિલી નાખતો રહ્યો.
હે અલ્યા
પણ એ તો તમને ટાઈમ તો ખબર હશે કે કેટલા વાગે આવતા હશે.
ઓવે, બપોરે 2 વાગે
મને લાગે
2 વાગ્યા.
હવે આવતા જ હશે તો કેમ?
આવતા હજી હવે.
આ બાજુ.
1:30 વાગે હોય એવું લાગે.
હે
હા,
એટલે 2 વાગ્યા હજી જો પેલાથી ઓય આવતો રહ્યો સૂરજ.
ઓવે, હવે આવતા દેશી લ્યા.
ખબર પડતી નહીં કીધું કાકાની.
2 વાગ્યા 2 મિનિટની વાર હોય એવું લાગે.
ઓવે
એટલે પલ્લુ કાકા, તમે તો હેડાએ મૈયા કેમ જવાન છે ક્યાં તમે?
અલ્યા છોકરા,
આ પાવડીએ જઈને લઈને ભાદરા હેડ્યા છો?
અલ્યા આપણે જવાન છે પેલી લહેરે.
જી રે રે.
અલ્યા આપણે આ લહેર રીલ લે, આપણે એ જવાન છે લે આપણે.
ઓય. તું તળાવ રહ્યો ની ને?
ઉવે ઉવે, પેલી લહેરમાં મી પેલા સોગાલજી નહીં ઈવાના ઘાત મી રાશી છે સ્પર્ધા.
ઓય.
હવે જે જીતે ને ઈને પેલો હારવા વાળો 1000 રૂપિયા આલે.
હા,
એટલે 1000 હજાર ની અમે બે શરત રાશી છે લે.
એવું છે એમ?
ઓવે, કે ચિયો વધારે તારે, હવે આપણે વધારે તરશે ને તો એને આપણે 1000 રૂપિયા આલશે લે.
તો તો હું હવ પેલા નીકળી પાણી.
ઓવે છોકરા, તું તાર ગમે તે કરજે, પણ તારે સૌથી પહેલું લેવાનું અને તને તરતા આવડતું કે ના આવડતું ઉડવાનું, પણ તરી તને ફૂ ફૂ કરીને તરવાનું અને આગે પહેલો પહોંચી અને આપણે 1000 રૂપિયા કમાવાનું છે. હાલ કાઠાવાના પૈસા ચોથી લાવવા એક તો.
પલ્લુ કા, એક આઈડિયા છે માર પાસે.
હા બોલ, શું આઈડિયા છે?
શું છે ખબર છે?
હા.
જો તમે આગળ બધા પેલા તરવાનું ચાલુ કરશે એટલે હું કોરીઓમાં રહ્યો, એટલે તમે બધા આમ તરતા હશો, મોં મોઢું ખાલી, એ તો હું બહાર નીકળી હવને પેલા ઉડી મરી જાય.
ઓવે. હા. ઓવે. અરે છોકરા, આપણે ગમે તે કર પણ આપણે જીતવાનું છે ને જીતવાનું છે.
જીતવાનું છે, તમે હેડજો, હવે જીતવાનું તો છે જ આપણે.
ઓવે, આપણો તડકો બહુ પડે છે લ્યા. એક તો ફોને ગરમ થઈ ગયો છે મારે તો, તડક તડક બોલે છે મોય.
ઓવે. ઓવે, કે હટે ટાઢા પોણે પડે છે, તાપ મટી જાય.
ઓવે, ઠંડા થઈ જા લ્યા, ઠંડા થઈ જા, હેડ જતા હવે.
આ આયા કન જો.
આયા આયા આયા.
આયા આયા.
કેમ છે સોગરજી?
ઓવે
હા, રેડી રેડી.
શાંતિ?
શાંતિ શાંતિ.
આ તો બેટા આ વાઘ આવી ગયો છે. હવે આ વાઘ ને બબ્બર શેર પીર ચેવો ભારી પડે જોઈ લો તાર.
એમ કો ઉંદેડું આવ્યું, ઉંદેડું બે બે.
ઓય, આ માર કાકો ભેંસ છે, ભેંસ.
બે છે ને? અરે આ તો હું પાડો છું, પાડો પાડો.
ઓય
હાચી વાત છે.
કાકા, આવડું કાઢી.
આઈ જો.
આ શેર છે, બબ્બર શેર.
અરે આ બાપા શેર હોય કે શેરની માસી હોય પણ બિલાડી હોય કે આ કોણ છે ખબર છે?
માર કાકો સી સી સી.
ઈ તો શીર શીર ખબર પડશે હવે.
આગળ કે
બધા એક મગર હું મગરમચ્છ છું તર્યો એવો ને કે તમને એક સાઈડ જ નહીં આલું.
અરે
અરે આ તો હું શાર્ક મછલી છું.
આમ કદી જિંદગીમાં જોયું છે આમ?
એ તો તરે
હું ડોલ્ફિન છું.
કાકા, માર કાકો શેરથી પણ ઘરના નહીં ખાલી.
સારે. હા, એ તો મારી ઘર પડી બહેરાથી બીવાતા હોય ને શેર.
અમાર ના લે.
લે તું મારી ઇજ્જત કાઢી.
શું કર કાકા, શું કર બધા.
સુગર કાકા તમે રવા દે હવે.
રેવા દો, રેવા દો હવે.
હવે મારી વાત સાંભળો સાંભળો. હવે જો સ્પર્ધા આપણે બેવાની વચ્ચે છે કે નહીં?
ઓવે
તો આ બધા ભાગ લે કે નહીં લે? આ તમારા ત્રણ ભાગ લે ને
ઓવે ઓવે લે જો તાણ.
તો મારો આ છોકરો ભાગ લે.
હા હા લેજો તમે છોકરા શું છોકરાનો છોકરો હોય તો લેવા લાવજો કે.
ઓય ઓય, પલ્લુ કાકા પણ નેસો ઉતારો. પલ્લુ કાકા, એમ તો માર કાકો નહીં પીવાતા પાછા.
એટલે આ ચમ નહીં બીવાતા?
અમે વળી કે પીવા?
અમે ચા બીવાતા તાર?
હા,
હો બારો
આઈ જાજો તમે જોઈ લેજો તમે તાર. અમે ચા તરસ ખાલી તમે જુઓ.
જો હડો મેદાનમાં આવી તો પછી ફેસલો થાય.
હારું હારું હેડો આવી તો.
મેદાનમાં નહીં આવવાનું, કોણી આવવાનું.
અલા મેદાન નહીં,
ઉહ
એટલે એવું રે લ્યા.
લહેરમાં જવાનું છે.
ઉભા કેટલા વાગ્યા તમે આમ જોવા જો?
વાજા ચેટલા ખબર છે? બે વાજ્યા છે, બે.
બે પૂરે પૂરે.
2 વાગ્યા
ઓહ
ઓય
તો આપણે 1 વાગ્યાના બેઠા હતા.
હેલા તાર
ચાલો
હેડો તાણ હવે, હેડો
હેડો હવે તારવા હેડો તાર હેડો
હડો.
લે હેડો તાણ.
હેડો
હેડો.
હેડો હેડો લે એ છોકરા કાકા હેડો કી
હા આઈ ગયા.
હેડો હેડજો હેડો ભલા હેડો કી ના
એ હેડજો ઉતાળા હેડો લ્યા, બીવાતા નહીં આપણે.
હેડો.
કાકા તમે નહીં પીવાતા.
હેડો હેડો હેડો
હેડો એ હેડો ઉતાળા. હા હેડો છોકરાજી હેડો હેડો હેડો.
એ આઈ ગયો.
પકડો છોકરાજી.
આવતા રહો આવતા રહો.
એ પકડજો એકના હાથ હેડો હેડો હેડો. છોટું ના જો લે છોટું બસ છોટું ના જો.
લે આવરા પોતે તો નાખો લેરમાં.
પેંગો મારો.
આવતા રહો આપણે બરોબર.
કાકા
અરે છોકરા કાકા ઓજે પડાયું નહીં.
હે
હેડો આગળ આગળ હેડો.
બીજું આ
આગળ ઓય લ્યા.
અલા એ પાડજો લ્યા.
મારા બેટા એક બીવાય નથી. અરે ભલું કાકો કદી બીવાતો જ નહીં. હેડો કે હેડો, ઓમ હેડો, ઓમ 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 નાસો નાસો ને હેડો હેડો લ્યા,
પણ હેડો તમે પડો અંદર.
હેડો લ્યા, લે પકડો, આઈ
ના ના
એ તો અમે આવશે હશે આલા છે ભગવાન.
હેડો હેડો હેડો.
લેડો તારા બાપુ આયા બાપુ.
કાકા મન તો લેવાનો બાપુ બાપુ કરતા
અરે છોકરા ચપ્પલ હાથમાં લઈને ને પડ્યો ભોય.
એવું છે.
ઓય લેડો તાન.
હા તો કાકા.
ઓ મારું કાઢી તો છે ને.
ઓય કાકા, જેવું પડે એવું.
એ હેડો પ્રાણી.
અરે હેડો કે.
આઈ જા, આઈ જા.
અરે મારા બેટા બિલકુલ પાદર બોલ બોલ બિલકુલ પાદર.
છોકરા કાકા, ભલ્લુ કાકા પડો.
હેડો હેડો.
હાય હાય. અલે મારી મજા આવે છે.
ઓ કાકા, મજા.
આ છોકરા કાકા આટલા લાઈનમાં થઈ જાઓ, આટલા લાઈનમાં થઈ જાઓ, આમ થઈ જાઓ આટલા.
લાઈટ.
ભલે કાકા ડુબા સમજ્યા તમે.
અલે છોકરા ડૂબે.
માર કાકો ડુબાઈ. ના ના ના.
અરે લાઈનમાં થઈ જાઓ, આટલા લાઈનમાં થઈ જાઓ.
અલા ઓમ રનક મરી જાઓ.
એ એ એ
હેલો લે, હેલો.
અરે લે આય ઓવા આ હોમા કિનારે આપણે જવાનું છે.
પેલી કિનારે જવાનું છે આપણે.
1 2 3 સ્ટાર્ટ.
લે છોકરા. ઓકે કાકો આગળ.
બાબા આગળ.
છોકરો સાઈડમાં રહો, તમારા બાવી છે.
કિયા બા હવે ડૂબે છે બા.
અમે એક મકા સોડો.
છોકરા છે તમારથી આગળ નહીં.
લે
હવે સાડો છોકરા છે.
લે.
હું તો નીકળી ગયો.
મોને આગળ જો આગળ. કાકા, આપણે નીકળવા છે.
બાપુ આગળ.
માર કાકા આગળ. આપણું કામ નહીં હોય. મન હમણાં જવા દે. પુણે છે ને પુણે ઉડું ને. ઓય ઓય, નીચે જગ્યા નહીં. નીકળી ગયો, નીકળી હો, નીકળી ગયો. પેલા ઓપીની પાસે એટલી કડાઈ હું આમ જવા મોજે પહોંચ્યો.
આવતો રહ્યો, આવતો રહ્યો. પહોંચ્યો, પહોંચ્યો. પેલા તો હજુ પેલા આવી. મને ઉડવા દે, પ્યાલથી પીણી થઈને પાણી પડવા દે. આ ડૂમકી ખાઈને પછી બહાર નીકળો હાથથી.
બાપુ આગળ જા રે.
કાકા મારતો. પેલા મારા બેટા પેલા તરી એમ કેટલા હું ઉડી ઉડી નહીં જતો બારી.
છોટુ, છોટુ જા, છોટુ ઉઠ, છોટુ જા દે, છોટુ, છોટુ ચાલો, છોટુ
લા પકડ નાખ મને. અરે ઉડી ગયા છે છોકરા, ઉડી ગયા છોકરા, ઉડી ગયા.
છોકરા ઉઠ, છોટુ.
કાકા, કાકા,
બીજો નંબર આવ્યો કાકા હો. ત્રીજો, ત્રીજો. ના, બીજો મારો અને ત્રીજો તારો.
પેલો આયો પણ નેટ નેટ
મારે તો ચીડે આવ્યો.
કોઈને ખબર તો ના આવે કે હું શું કર્યું, પણ નેટ નેટ આયો પ્રેમ.
માર છોકરો, માર છોકરો પહેલો.
ભલ્લુ કાકા, પેલો તો આવ્યો છે, પણ ઘણા કાઢે આવ્યો,
હા છોકરા, હવે છોકરા છે,
પણ ઉડીને નતો આવ્યો ગયો તો.
છોકરા છે, મારો છોકરો પહેલો આવ્યો.
પેલો તો આ તો મુ
ના, છોકરા કાકા, મો આવ્યો હો.
ચીટિંગ કરી છે પણ.
હો છોકરો, મારો છોકરો, મારો છોકરો, મારો દીકરો પહેલો આવ્યો, મારો દીકરો.
ના, ચીટિંગ કરી છે મારા છોકરે.
ના, મારો છોકરો પહેલો આવ્યો. શું ચીટિંગ કરી?
કાકા, વાને ચીટિંગ કરી, ચીટિંગ.
હે ચીટિંગ જ કરી છે આ છોકરી.
અરે
શાની ચીટિંગ કરી ભલ્લુ કાકા? ભલ્લુ કાકા, શું કહેવાય છે છોકરા કાકા?
નહીં લે છોકરા, આપણે કોઈ ચીટિંગ,
ના, તમે ચીટિંગ કરી છે.
બાપા જો અમે કોઈ છોટું બંધા, આપણે કોઈ ચીટિંગ કરી નથી.
પણ શેની સીટિંગ?
અને અમાર છોટું તો જબરદસ્ત આવડે, પહેલા તરતા આવડે છે, એટલે અમે જીતી ગયા. હવે કાઢો ભરો છોટું.
તારી બહાર નીકળી ગઈ તો અમે કોઈ શું કરે? તમારે હાલવા પડી ગઈ.
હા તું બંધા, 1000 રૂપિયા કાઢો હાડો.
આધાર જરૂર અમારો જોડે ના હે, પણ અમે તો તરતે આવડતું હતું.
બરો હાલો કાકા, વાત કો. એ કાકા,
હા તે મન કે તરતે આવડે તાર.
એ તો હમારા મજાક થા.
વાત કો કાકા. તો તરતે આવડતું ના હોય ને તો છોકરા કાકા ના રાખાય.
પણ ઉભા રહે, પેલો છોકરો કો કે છે અમે
બોલ
માર કાકા ને છૂટા લઈને આવો થોડા.
ઉભા રહો, છૂટા નહીં.
પણ.
પેલા વાત આપડો.
ના, તમને પૈસા નહીં બતાવવાના.
અલા તું બે લે ચાલ, પેલા વાત આપડો. અમે શું કીધું તું?
હે
જે જીતશે એને 1000 રૂપિયા આલવાના, જે હારશે એને 1000 રૂપિયા રહ્યો આલશે. હવે અમે જીત્યા છે, લાવો અમારા 1000 રૂપિયા હાડો.
આ રોડો આ દીધો હડો.
આલી ના દ્યો, આલવા પડશે.
આલી દે હરાય તો.
પણ અમે છોકરો બે જણા આલો છો.
હા હા, કાઢો છોકરા.
હાલો અડધા અડધા 50-50.
હે છોકરા, શું છે કે?
હા, રેડો કાઢો.
અરે કાકા, અરે આવતા પૈસા માંગી હતી તો જીતી ગયા છે.
હે ઉભો રે છોકરા,
પેલો ચો તરતો તો મને તો મોન નતો થવા દે એમ.
એવું છે એમ ને?
મારો ડુબુક ડુબુક માર કે ફુર જઈને નીકળી જાય પેલી માટલી છે.
છોકરા, હું તો શું વિચારીને આવ્યો તો ખબર હે?
હા હા, જતા રહે.
કોઈ અરે હારી જાય ને તો આપણે પૈસા લઈને જતા રહે, પણ આપણે જ હારી જાય, આપણા જોડે પૈસો એક રૂપિયો નહીં.
કાકા તો હવે શું કરશે?
છોકરા, હવે તમે શું કરશો?
હા કાકા, કાકા પૈસા જ નહીં, કોક કરો તાર કોક પ્લાન તો બનાવો.
આ પતલી ગઈ એ નીકળી જા.
કાકા પતલી ગયેલી છે, ઉડો તાર.
લેડો
લો
એ એ ઉભા રહો, ચે જો છો? શું હસો?
કરે હેડ્યા.
અરે તે ઘરે શું કરવા?
તમ છોકરા કાકા કો ભગી જશે છે.
હે, પૈસા લેવા જતા હતા ઘરે,
પૈસા લેવા પૈસા.
અલ્યા બાપા, તમે એમના હાથમાં નહીં આવતા અને ઘેર જઈને તો શું હાથમાં આવશો?
પેટી પડી ના.
અલા એ, અલા એ, અલા બલ્લુ કાકા, માર કાકા રહેવા દીધો તો ગમુ આવશે નહીં.
હે, અલ્યા તમને હમો હવે પૈસા લે, પૈસા લે તું.
રહેવા દો.
અરે રેવા દે, એમ કરતા કોઈ પૈસા નહીં આલે લ્યા.
ના મય ગહડા કોની ગહડા?
છોટું નાખે લ્યા.
અલા ગહડા કે ખેંચ ખેંચ લે, ખેંચ
અરે કેજો કેજો.
ખેંચો, છૂટું ખેંચો.
ખેંચ ખેંચ. પેલા ચૂપ, પૈસા લે.
માર કાકા રહેવા દો.
આ બધા તું પૈસા તમને નહીં આલવાના.
અલા ક્યાં ના પડ ના પડ.
પૈસા હું ઘરે જઈને આલ્યો રાહેડો.
અલા શું તે ઘેર જઈને આલે તું એમને માથો નહીં આવતો? આ તું ઘેર જઈને શું પૈસા આલે?
બરોબર આપણે ખેત તો હંગા સંગા.
ના, ઘેર જઈ જાતો છું. આ તો મારા કે નામનો
બલ્લુ કાકા રહેવા દો, હમુ નહીં આવે.
અને હે તું કોને અડે છે જતો?
તારે આડું છું.
હે, હું અડતો નહીં એટલે કરું.
અલા છોકરા કાકા પકડો.
અરે
અલા નહીં આવતો એટલે આ બાપુ છે બાપુ.
પણ વાત નહીં.
અરે
નથી હાલવા તાર રૂપિયા તો.
આયો. અલા છોકરા કાકા રહેવા દો.
અલા નહીં જા મારો, તારો બાપ જીત્યો છે, જીત્યો.
અરે તારે શું છે? શું છે તારે?
અલા તું મારા છોકરાને માર્યો લે,
ઓ તાર છોકરા નહીં
અરે રેવા દો લ્યા,
તું મારા છોકરાને માર્યું લે. હવે તું જો
મારો લ્યા મારો.
મોડતો ના હે તો કરી,
અરે રેવા દો રેવા દો.
અલા રહેવા દો બલ્લુ કાકા.
છોકરા કાકા મારો મારો, છોકરા કાકા મારો મારો.
મોડતો ના હે તો કરે. સારું છે કાકા, બાપુ બગડ્યા ને બાબા ગોમ થશે.
ભલ્લુ કાકા તમે રેવા દો.
ઓય કેટલા?
છોકરા કાકા મારો મારો. ભલ્લુ કાકા તમે રેવા દો રેવા દો, તમે મારશો મત, તમે તો મારો પડે.
હવે મન ઉભા કરવા
હા ગાવા દો.
છોકરા કાકા ને હા ચલા એવું લાગે મને.
સકર આવે મારા બેટા.
શક્કર તો જા, તારા શક્કર કાઢી નાખું.
તું લે, તું રિક્ષા બાળી. એ અલા લે આ કાકો.
કતે છોકરા, કતે લે.
હવે બાપુ વિપર્યા, હવે કોઈના હાથમાં ના આવે.
ઓય અલા કાકા, કાકા, અલા બલ્લુ કાકા, અરે અરે અરે, રહેવા દો કી. અલા તું બનાવ દો.
અલે
ના મેલો આ તો બને હાલ, બને હાલ.
અલા વ્યવહાર.
એક થાપુ.
ઉભો રે, ઉભો રે આટલા. બોલ અલા, શું છે તારે? શું છે?
અલા, તમે મેજો પેલું કોક રહ્યું.
શું છે? ચો હેડે, ચો હેડે તું, ચો હેડે તું.
અરે મેલો માર કાકા,
અરે મને મેલો તમે નક નહોતું થાય.
અલા, શું થતું તારે? લે છોકરા.
કાકા, મેં ઉછેડી મેલ્યા.
ઉજળી તો મુએ પેલા બેન.
અમે બે ઉછેડ્યા.
લેડો ઉડો હવે.
ઉડો.
ઉભો રે લાતી, તે મારું છે તું ઉભો રે, તું ઉભો રે લે.